જય શ્રી રામ, ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે આપણે જવાના છીએ ગેરેજ, પણ થોડી વાર આપણે બીજું કામ કરવાનું છે. ચાલો, શું કરવાનું છે આપણે બતાવું. તો મિત્રો, જગુભાઈને ત્યાં આવી ગયા છે ભંગારવાળા ભાઈ. તો હવે આપણે એલ્યુમિનિયમનો ભંગાર ભરવાનો છે અને હું ને જગુ કાકા ભાંગી રહીએ છીએ આ આરા. અને હવે આપણે થયો છે બસો સોળ કિલો. અને હવે ચાલો, ગાડી લઈ લીધી, ચાલો પહોંચી ગયા ગેરેજે. અને જગુભાઈ વાતો કરી રહ્યા છે અને હવે થઈ ગયા, ઘરે પહોંચી ગયા. હાથ જોઈ શકો છો, ખાઈ લીધું, ચાલો સૂઈ જાય. મિત્રો, ફરી પાછા આવી ગયા ગેરેજે અને ગેરેજે આવીને આપણે જો સાફ સફાઈનું કેટલું કામ કરી નાખ્યું છે. આજે તો સાફ સફાઈ બહુ કરી હતી. અને હવે આપણે કરી લીધો નાસ્તો. મિત્રો, આવી ગયા ઘરે પાછા. તો આજે તો આખો દિવસ ગેરેજે જ ગયા. જો આપને આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. કહી દે છોટું. અને મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો, બાય બાય.